આપ જે દર્શન કરી રહ્યા છો અત્યારે સંત શ્રી ભોજલરામ બાપા, જે વીરપુર જલારામ બાપાના ગુરુ અને ગારિયાધાર ભોજલરામ આપણે ગારિયાધાર વાલમરામ બાપાના ગુરુ એવા સંત શ્રી ભોજલરામ બાપા સાવલિયા, કણબી લેવા પટેલ, પણ એકદમ સરળ સંત, કોઈ આડંબર નહીં. જો એનો ફોટો તમે જો, આવા અડાભીડ સંતોના પંજા, જેનો પંજો જલારામ બાપા અને વાલમરામ બાપા ઉપર હતો, એવા અડાભીર સંત ભોજલરામ બાપા, ફતેહપુર, અમરેલી જિલ્લાનું ગામ જે ભોજલધામ કહેવાય, એ વિડીયોની અંદર આપ નિહાળી રહ્યા છો. ભોજલરામ બાપાની કૃપાથી આવું નવનિર્માણ મંદિર કરોડો રૂપિયાના ખર્ચે, અગિયાર કરોડના ખર્ચે લગભગ મંદિર આ બને છે. જ્યાં નવનિર્માણ મંદિર પથ્થરથી બને છે એ દ્રશ્યમાન થાય છે. ભજનના જે હોય છે ને એણે ભોજલરામ બાપાના ચાપખા સાંભળાવ હોય. આ લીમડામાં એક મીઠી ડાળ છે. સીધા સાદા સંત, કોઈ આડંબર નહીં, કોઈ પહેરવેશમાં આડંબર નહીં, સ્વભાવમાં આડંબર નહીં. એને દ્વારકાધીશ અહીંયા હાથના બાવડા ઉપર છાપું મારી ગયા હતા આવીને, એને દ્વારકા જવાની જરૂર નહોતી ભોજલરામ બાપાને. એવા અડાભીડ સંત. આ પથ્થરનો ઘંટલો છે, એમાં ભોજલરામ બાપાએ અનાજ દળ્યું છે અને જલારામ બાપા અને વાલારામ બાપાએ આ ઘંટલો હાકીને અનાજ દળેલ છે. એવી વિરાસત, પ્રાચીન વિરાસતો અહીંયા સચવાયેલી છે. બાપાના ચાપખા, મૂર્ખાની દાઢી થઈ ગઈ ધોળી, હૃદયમાં જોયું નહીં કંઈ ખોળી. બગલો થઈને આરે બેસતો, ચાક ચાંચ રાખતો પોળી. આરેથી આરેને મળ્યો નહીં, પછી દરિયાને નાખ્યો ડોળી. આ મૂર્ખાની દાઢી થઈ ગઈ ધોળી, હૃદયમાં જોયું નહીં કાંઈ ખોળી. આવા બધા બાપાના ચાપખા અને એક ભજન તો બાપાનું સવે સાંભળ્યું હશે, કીડી બિચારી કીડલી રે કીડીના લગનિયા લેવાય, પંખી પારે વડાને નોતરા, કીડીને આપો સન્માન, હાલો ને કીડી બાઈની જાનમાં. એના રચિયતા રચયિતા પણ આ ભોજલરામ બાપા. અને એથી વિશેષ આવા અડાભીડ સંત જલારામ બાપા અને વાલારામ બાપાના ગુરુ એ ભોજલરામ બાપા, અને એમના આજે એમની જગ્યાના તમને દર્શન કરાવવાનો મને અવસર મળ્યો છે. અમરેલી જિલ્લાનું ફતેહપુર ગામ આ ભોજલધામ કહેવાય, એના આપ સૌ દર્શન કરી રહ્યા છો. બાપાની વિરાસતમાં અહીંયા બાપાનો ઢોલિયો, બાપાની પાઘડી, બાપાના પહેરવેશ પોશાક એ અહીંયા સચવાયેલા છે. કાઠિયાવાડના ઝાડવા નીચે તમે પાંચ મિનિટ બેસી જાઓ ને તો એ તમને આત્માને પરમ શાંતિ મળે, એવી પવિત્ર કાઠિયાવાડની ભૂમિ.